જયશ્રીબેન પરમાર, પૂર્વ કોર્પોરેટર છું. અમારે એક તો પ્રશ્ન ભરતીનો છે, પછી બીજો પ્રશ્ન છે એ સ્વૈચ્છિક રાજીનામાનો છે. એવા ત્રણ ચાર અમે પ્રશ્નો લઈને આવ્યા છીએ, પણ છેલ્લે ભરતી હું 1995માં મેં કરાવી ને તે પછી 28 વર્ષ સુધી ભરતી થઈ જ નથી. એટલે એ પ્રશ્ન લઈને અમે એક આવ્યા છીએ. એક કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરાવવાની છે અને જે અમારો જે મેઇન પ્રશ્ન અત્યારે છે ભરતીનો અને રાજીનામાનો છે. અત્યારે અમે એને ન્યાય લેવા માટે અત્યારે આવ્યા છે. અત્યારે અમે કમિશનરને રજૂઆત કરી છે. અમે આંદોલન કરશું અને સફાઈ કામદારોને બધાને છે ને કહું નહીં કરે કામ, સફાઈગીરી કામ બંધ કરશું અમે.
પ્રવીણભાઈ સોઢા મારું નામ છે. હું મોચી બજાર સહજાનંદ વાલ્મીકી વિસ્તારનો આગેવાન છું, પ્રમુખ છું અને સમગ્ર વાલ્મીકી સમાજમાં અમે બધા સમાજની જવાબદારી લઈને જીવી રહ્યા છે, જવાબદારી લઈને બેઠા છે. અત્યારે છેલ્લા 30 વર્ષથી સફાઈ કામદારોની ભરતી હોવા છતાંય આ તંત્ર ભરતી કરતું નથી. રાજકોટમાં સફાઈ કામદારના ઓછામાં ઓછા 50થી 60 મોટા મોટા વોર્ડ જેને કહેવાય, સફાઈ કામદારો એક વોર્ડમાં 100 100, 150 150, 200 200ની સંખ્યામાં કામ કરે છે, કામ કરતા હતા. અત્યારે અહીંયા 50% સફાઈ કામદારોની સંખ્યા રહી નથી અને લગભગ નિવૃત્ત થઈ ગયા છે 50% જેવા. અત્યારે સફાઈ કામદારો પાસે બબે વિસ્તાર સાફ કરાવે છે. સવારે એસઆઈ, એસએસઆઈ આ કહેવાતા નિલેશ પરમાર પર્યાવરણ અધિકારી છે. આ એક જ અધિકારી એવા છે કે આ સમાજનું અત્યારે અમારું નિકંદન એટલે કે હાવ મરવા જઈ રહ્યો છે અમારો સમાજ, તો આ પર્યાવરણ અધિકારી નિલેશ પરમાર છે. નિલેશ પરમાર સાહેબ ધારે તો આ તંત્રને સાચી વાત કરે અને તાત્કાલિક ભરતી કરાવે, પણ આ નિલેશ પરમારના ઈશારે, ઝીંઝાલા સાહેબના ઈશારે આ તંત્ર નાચી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ તો જે કાંઈ એની ફરજમાં આવતું હતું કરી નાખ્યું છે અને હવે જે કરાવવાનું આવશે, જો નહીં કરે તો એ અમે ફરજ પાડશું. માંગ છે અત્યારે દરેક વોર્ડમાં એક સફાઈ કામદાર પાસે ત્રણ ત્રણ વિસ્તાર સાફ કરાવે છે. ભરતી અત્યારે 500 માણસની 1500 માણસોની ભરતી અત્યારે છે જ છે ને છે જ, પણ આ લોકો 500 માણસની ભરતી કરવા એગ્રી થતા નથી. આ એક જાતનો સફાઈ કામદારને અન્યાય છે, અન્યાય છે અને અન્યાય છે અને એન can પ્રકારે હેરાન કરે છે.